ગુજરાતી ફિલ્મો હવે જુદા જુદા ઝોનર અને કન્ટેન્ટને અપનાવવામાં આવી રહ્યા છે ત્યારે સની દેસાઈ પ્રોડક્શન અને રામાય એન્ટરટેઈનમેન્ટ લઈને આવ્યા છે ફિલ્મ સરપ્રાઈઝ હાસ્ય ડ્રામા અને રહસ્યથી ભરપૂર આ ફિલ્મમાં પ્રખ્યાત અભિનેતા વત્સલ શેઠ જોવા મળશે તેમની સાથે જ હેલી શાહ અને જાનવી ચૌહાણ મુખ્ય ભૂમિકાઓમાં છે ચિરાગ ભટ્ટ અમિત ગલાની અને જય પંડ્યા પણ આ ફિલ્મમાં મહત્વની ભૂમિકાઓમાં નજરે પડશે

એટલે એ બહુ મસ્ત વાત છે અને બીજું સરપ્રાઇઝ શું છે હું કહી દઈશ તો સરપ્રાઇઝ રહેશે નહીં એટલે એ જોવા જાવ અને જોઈને તમારું મન સરપ્રાઇઝ થાય છે કે નહીં એ તમે અમને જણાવો બીજો પોઈન્ટ અત્યાર સુધી હું ઇન્ડસ્ટ્રીમાં પંદર વર્ષથી છું ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં હિન્દીમાં પણ ઘણું કામ કર્યું હું જ્યારથી ઇન્ડસ્ટ્રીમાં છું ને ત્યારથી ને એ પહેલાથી હું એવું જ સાંભળતો આવ્યો છું કે હજુ આપણી ઇન્ડસ્ટ્રી ગ્રોઈંગ છે આપણી ઇન્ડસ્ટ્રી ગ્રોઈંગ છે આપણી ઇન્ડસ્ટ્રી ગ્રોઈંગ છે અને પચાસ વર્ષથી ગ્રોઈંગ જ છે ક્યારે ગ્રો થઈશું અને ગ્રોઈંગ છે એ ચક્કરમાં આપણે ફેમિલી વાર્તાઓ બનાવ્યા કરીશું ગ્રોઈંગ છે એ ચક્કરમાં આપણે નાટકોની જે વાર્તાઓ છે એવી વાર્તાઓ કર્યા કરીશું કે ના ના ગ્રોઈંગ છે એટલું આપણું ઓડિયન્સ નથી આવતું અરે પણ ઓડિયન્સને ગમે એવું કન્ટેન્ટ તો આપો હું ક્યાં સુધી મારા મમ્મી પપ્પાના એજ ગ્રુપના લોકો જોવા આવે એવી ફિલ્મો બનાવીશ મારે અત્યારની જનરેશન જે કોલેજમાં વર્ક કરે છે કોલેજમાં ભણે છે જે યંગસ્ટર્સ લોકો છે એમને ગમે એવો કન્ટેન્ટ તો આપવો પડશે ને અત્યારે લોકો ઘરે બેઠા બેઠા ગેમ ઓફ ક્લોન્સ જોવે છે નેટફ્લિક્સ જોવે છે એમેઝોન જોવે છે હોલિવૂડની ફિલ્મો જોવે છે સતત તો હજુ એ એમનું ઇમોશનલ લેવલ એ જ છે કે ગામડામાંથી એક છોકરો આવ્યો છે હવે આવું આવું કરીને ફેમિલીને ને પાવર્સની જેમ બધું મજા કરાવે છે એટલે મારા મનમાં બહુ જ ક્લિયર હતું કે આપણે ફ્રેશ કન્ટેન્ટ સાથેની ફ્રેશ ફિલ્મ આપવાની જ છે કે જે યંગસ્ટર્સને પણ એટલી જ મજા કરાવે જેટલી મિડલ એજના લોકોને કરાવે એટલે હું આઈ એમ વેમ શ્યોર કે જેટલા યંગસ્ટર્સ છે એ લોકોને આ ફિલ્મ ગમશે જ જો આ પિક્ચરમાં એટલા બધા સરપ્રાઇઝિસ છે કે તમે ગેસ નહીં કરી શકો કે હવે ફિલ્મમાં શું થવું છે ઘણીવાર આપણે ફિલ્મ જોવા જઈએ છીએ ત્યારે આપણા મિત્રો જે સાથા આપણે એને કહીએ કે હવે છે ને આ પિક્ચરમાં છે ને આ થવાનું છે તું જોજે આ જોજે અને એ નહીં થાય અને કંઈક બીજું જ થશે અને પછી થશે હા આઈ થિંક આ થવાનું છે પણ એ પણ નહીં થાય આ ફિલ્મમાં એટલા ટ્વિસ્ટ અને ટર્ન્સ છે દેટ તમને એ કન્ટિન્યુઅસ તમે ગેસ જ કરતા રહેશો કે આ શું થઈ રહ્યું છે અને આ કઈ રીતે વન પોઈન્ટ ઓફ ટાઈમ તમને લાગશે કે આર કઈ રીતે આનું સ્ક્રિપ્ટ લખી છે આઈ મીન હેટ સોફ્ટ ટુ યુ અને ઇટ્સ અ કમ્પ્લીટલી એન્ટરટેનર તો બહુ જ એક્સાઇટિંગ ફિલ્મ છે આ સરપ્રાઇઝ અને મારી આ પહેલી ગુજરાતી ફિલ્મ છે અને હું બહુ જ એક્સાઇટેડ છું ઓફકોર્સ નર્વસ પણ છું થોડો મારા માટે આ બહુ મોટી વાત છે ગુજરાતી ફિલ્મ કરવી આટલા વર્ષો પછી હું હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં મોર દેન મોર દેન ટ્વેન્ટી ઇયર્સ વીસ વર્ષથી કામ કરું છું અને આના પછી હું આજે ગુજરાતી ફિલ્મ કરું છું તો મારી માટે બહુ મોટી વાત છે મારા ફેમિલી માટે અને ફોર મી આનાથી બેટર કોઈ સ્ક્રિપ્ટ ના હોઈ શકે મને લોન્ચ કરવા માટે ફિલ્મમાં બે સોંગ્સ છે અને બંને સોંગ મારા ફેવરેટ છે એક તો છે અમારો સરપ્રાઇઝ ટાઇટલ ટ્રેક જે પ્રમોશનલ સોંગ છે અને બીજો એક રોમેન્ટિક નંબર છે તો ઝૂમે છે ગોરી એ પણ મારો એકચ્યુલી એ મારો ફેવરેટ સોંગ છે